નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ તરફથી એક ખૂબ જ મોટી ભરતી આવી ગઈ છે અને આ ભરતીનો જાહેરાત ક્રમાંક છે અઢાર નંબરની વેકન્સી છે. અને વિદ્યાર્થી મિત્રો, જે પોસ્ટનું નામ છે તેમનું નામ છે ટ્રેસર, વર્ગ ત્રણની વેકન્સી છે અને ટોટલ બસો ને પિસ્તાલીસ જેટલી જગ્યાઓ છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે આ જે એપ્લિકેશન છે એ તમે Ojas dot Gujarat dot government dot ઇનની website ઉપરથી અથવા તો G P double S B dot Gujarat dot government dot ઇનની website ઉપરથી જોઈ શકશો અને ફોર્મ તમે ઓજસ ડોટ ગુજરાતમાંથી ભરવાના રહેશે. હવે ફોર્મ ભરવાની તારીખ છે સત્તર પાંચ બે હજાર પચીસથી દસ છ બે હજાર પચીસ સુધી ફોર્મ ભરવાની તારીખ છે અને જે જનરલ કેટેગરીના ઉમેદવારો છે તેમને સો રૂપિયા ફી ભરવાની રહેશે અને ફી ભરવાનો સમય છે બાવીસ પાંચ બે હજાર પચીસથી દસ છ બે હજાર પચીસ સુધીનો ફોર્મ ભરવાનો સમયગાળો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ તો આ એપ્લિકેશનમાં એવું છે કે નોટિફિકેશનમાં એવું છે કે જુઓ, અમદાવાદમાં આટલી જગ્યાઓ છે, અમરેલી, અલગ અલગ જિલ્લાઓમાં જગ્યાઓ છે અને ટોટલ આમ કુલ મળીને બસો ને પિસ્તાલીસ જેટલી જગ્યાઓ છે. હવે આમાં એવું કીધેલું છે કે જાહેરાતમાં વધઘટ થવાની શક્યતા છે, એ તો આપને વિદ્યાર્થી મિત્રો ખબર જ છે. ત્યારબાદ હવે જો વિદ્યાર્થી મિત્રો, બે પોઈન્ટ ત્રણ નંબરમાં એને એવું કીધું છે કે સોળ જેટલી જગ્યાઓ બસો પિસ્તાલીસમાંથી સોળ જેટલી જગ્યાઓ છે તે દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત છે. ત્યારબાદ દસ જેટલી જગ્યાઓ જે છે તે માજી સૈનિકો માટે અનામત છે અને બીજી જે અમુક જગ્યાઓ છે તે મહિલાઓ માટે અનામત છે, જેમાં સામાન્ય વર્ગની મહિલાઓ માટે તેતાલીસ, ઈડબ્લ્યુએસ માટે એક, એસઈબીસી માટે તેર, એસટી માટે ચાર, આમ આમ બધી અલગ અલગ મહિલાઓ માટે સીટો અનામત છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ તો નોટિફિકેશનમાં શું કીધું છે, આ બધી એ જનરલ છે કે હવે ફી ભરવાની વાત કરીએ તો ફી ભરવામાં એવું કીધું છે કે જે જનરલ કેટેગરીના સ્ટુડન્ટ્સ છે તેમણે ફી ભરવાની રહેશે. ત્યારબાદ એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, માજી સૈનિક અથવા તો દિવ્યાંગ કેન્ડિડેટ્સને ફી ભરવાની રહેશે નહીં. હવે ફી ભરવા માટે તમારે Ojas dot Gujarat dot government dot ઇનની website ઉપરથી ડેબિટ કાર્ડ, યુપીઆઈ અથવા તો બેંક નેટ બેન્કિંગ અથવા તો એનઈએફટી, ક્રેડિટ કાર્ડ, કોઈપણ રીતે તમે વિદ્યાર્થી મિત્રો ફી ભરી શકશો. હવે જો ફી ભરવાનો સમયગાળો પૂરો થઈ ગયો છે, ત્યારબાદ જો અઢાર છ બે હજાર પચીસથી તેર છ બે હજાર પચીસ સુધી કોઈપણ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળની જો કચેરીએ જશે અને ફી ભરશે બે દિવસમાં પાંચ, તો તેમની પાસે પાંચસો રૂપિયા ફી ભરવામાં લેવામાં આવશે અને ત્યારબાદ ફી સ્વીકારવામાં આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મેં તમને કીધું તે પોસ્ટનું નામ છે ટ્રેસર. હવે શૈક્ષણિક લાયકાતમાં તેમણે એવું કીધું છે કે બે વર્ષનું સર્ટિફિકેટ હોવું જોઈએ સિવિલ ડ્રાફ્ટમેનમાંથી, જે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ એટલે કે આઈટીઆઈમાંથી કરેલું હોવું જોઈએ, કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ અને ગુજરાતી અથવા તો હિન્દી અથવા તો બંને જાણતો હોવો જોઈએ વિદ્યાર્થી. ત્યારબાદ કીધું છે ઉંમર, ઉંમરનું કીધું છે કે તેત્રીસ વર્ષ કરતાં તેમની ઉંમર વધુ હોવી જોઈએ.
નહીં. અને જે તમે એકવાર વિદ્યાર્થી મિત્રો સિલેક્ટ થઈ ગયા છો તો તમારે દરેક વર્ષના સેમેસ્ટરના ગુણપત્રક અથવા તો બધા માર્કશીટ તમારે ત્યાં બતાવવાની એ રહેશે. અને દસ છ સુધીમાં વિદ્યાર્થી મિત્રો તમારી શૈક્ષણિક લાયકાત જે છે એ ધ્યાનમાં લેવામાં આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ બધી જે છે તે કાંઈ કામની નથી. હવે આગળ જોઈએ આપણે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે એમાં એવું કીધું છે કે કોઈ પણ ઉમેદવારે ભૂલથી એક અથવા તો એક કરતાં વધુ અરજી કરી દીધી હોય તો તેમની જે છેલ્લી અરજી હશે તે માન્ય રાખવામાં આવશે. અને જે જનરલ કેટેગરીના સ્ટુડન્ટ્સ છે તો તેમાં એવું કીધેલું છે કે જે જનરલ કેટેગરીના સ્ટુડન્ટ છે તેમની માટે જે છેલ્લી અરજી અને જેમાં ફી ભરેલી હશે તે માન્ય રાખવામાં આવશે. અને જે બીજા અનામત કેટેગરીના સ્ટુડન્ટ્સ છે તો તેમની માટે જે છેલ્લી ભરતી હશે તે માન્ય રાખવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો જે સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવાર છે તેમને પાંચ વર્ષ, અનામત કેટેગરીના પુરુષોને પાંચ વર્ષ, ત્યારબાદ જે મહિલા કેટેગરી છે તેમને દસ વર્ષ, એટલે કે અલગ અલગ જાતના બધાને અનામતમાં ઉંમરમાં રિલેક્સેશન મળવાનું છે. હવે આપણે આગળ વાત કરીએ તો જે છે તે વિદ્યાર્થીને કમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ. અને પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ પાંચ વર્ષ માટે પગાર ધોરણ છવ્વીસ હજાર જેટલું ફિક્સ રહેશે અને ત્યારબાદ જે તે વિદ્યાર્થીઓ ફૂલમાં આવી જશે અને બેઝિક ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો જેટલો તમારું બેઝિક રહેશે. હવે ફોર્મ ભરવું હોય તો ફોર્મ તમે Ojas dot Gujarat dot government dot ઇનની website ઉપરથી ફોર્મ ભરી શકશો. આ બધી ફોર્મની વિગત છે કે કઈ રીતે ફોર્મ ભરવું, કઈ રીતે તમારે આગળ સ્ટેપ્સ છે. હવે વિદ્યાર્થીઓ, આપણે આગળ વાત કરીએ તો તમારે લેખિત આપવાની રહેશે અને લેખિતનું તમારે કોલ લેટર છે તે Ojas dot Gujarat dot government dot ઇનની ઉપરથી કોલ લેટર ડાઉનલોડ કરવાનો રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સિલેબસની વાત કરીએ તો તમારે એક જ લેખિત પેપર આપવાનું રહેશે અને ટોટલ બસો માર્ક્સનું પેપર હશે, ત્રણ કલાકનો સમયગાળો હશે. અને એમાં જે પાંત્રીસ માર્ક્સનું છે તે જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ હશે, સામાજિક જ્ઞાન, વીસ માર્ક્સનું ગુજરાતી ગ્રામર હશે, વીસ માર્ક્સનું ઇંગ્લિશ હશે, પચીસ માર્ક્સનું ગણિત હશે, લોજિકલ રિઝનિંગ હશે અને જે સો માર્ક્સનું છે તે તમારા જે વિષય લગ્ને વિષયને લગતું પેપર હશે. આમ કુલ મળીને બસો માર્ક્સનું પેપર થશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વાત કરીએ તો એમાં કીધું છે કે જે કોઈ પણ વિદ્યાર્થીઓનો પ્રશ્ન સાચો પડે તો તેમને એક માર્ક્સ મળશે અને કોઈ પણ વિદ્યાર્થીને જો પ્રશ્ન ખોટો પડે તો પોઈન્ટ તેત્રીસ જેટલા તેમના માર્ક્સ કટ કરવામાં આવશે. અને જે વિદ્યાર્થી મિત્રોને ઓએમઆર પ્રમાણે આમાં પેપર આપવાનું રહેશે અને જે વિદ્યાર્થી મિત્રોને એબીસીડી ઈ પાંચ ઓપ્શન આપવામાં આવશે અને કોઈ પણ વિદ્યાર્થીને જો એ પ્રશ્ન અટેન્ડ નથી કરવો તો તેમાં ઈ કરવાનો રહેશે. જો ઈ કરેલો નહીં હોય તો બી પોઈન્ટ તેત્રીસ જેટલા માર્ક્સ કપાશે અને ઈ કરશો તો એ not attempted ગણાશે, એટલે કે અટેમ્પ્ટ નથી કર્યો, એટલે એના કોઈ પણ જાતના નેગેટિવ સિસ્ટમ લાગુ પડશે નહીં. જો વિદ્યાર્થી મિત્રો આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. આભાર.